આજે તૂલસી વિવાહ, તો અમે ઓમલાના જે V.I.P સૂતરી બોમ્બ ફોડીએ. હું ફોડવા જા. હાલો તમે.
કાન બંધ કરો, એ કાન બંધ કરો.
રેડી?
એ ઉપર ગઈ, ઉપર ગઈ ગઈ કૂતરી.
इतना गड्ढा, इतना गहरा गड्ढा पड़ गया।
એ અગર આ તો
जबरदस्त धुआं उठा।
કામ થયું.
આ સૂતરી બમનો એવડો મોટો ગહેરો ગડ્ડો થઈ ગયો, ડુંગળી તૂટ ગઈ. અબ હે મિર્ચી બમ.
ઊભો રે.
અને હે ને શિવમભાઈ ફોડે છે. શિવમને ફોડતા શીખડાવે એનો મામો.
હા ને.
ભાગો. હેલો, જય દ્વારકાધીશ બધાને, કી હે મજામાં? તો અમે અટાણે બનાવીએ સેન્ડવીચ. બટેટા બાફાને સૂંદો કરી લીધો, એમાં નાખી ડુંગળીનું કચુંબર, પછી કોબી ટમેટા મરચાંનું કચુંબર, અને એમાં આપણે મસાલા બધા એડ કરી હું ધાણા જીરું ને ચટણી ને હળદર ને મીઠું ને વઘાણી ને એવું બધું. તો પછી મિશ્રણ બનાવી લઈએ ને. મીઠું, આપણો સેન્ડવીચનો મસાલો છે ને મસ્ત ચકાચક ચાકાજામ મિક્સ થઈ ગયો. અને આ હે બ્રેડ, એની ભરે ભરે ને પછી આ મશીનમાં હેક્યું તો દેખાડ્યું તમને. તો આપણી છે ને ઉંમરથી મસાલો ભરી લઈએ બ્રેડમાં, પછી એના ઉપર ઘી સોપડે અને હેકવા મૂકી દઈએ. આવી રીતના ફૂલ મસાલો ભરી લેવાનો, પછી ઉપર પાછી એક બ્રેડ રાખવાની. એટલે મારો મસાલો ઉખડે ગયો. ઉપર પાછી એક આવી રીતના બ્રેડ, પછી આના માથે ઘી સોપડવાનું કરી નાખે. તો એ આપણી છે ને આના માથે ઘી લગાડી દીધું. આવી રીતના ઘી લગાડવાનું. અમારું ઘી ફ્રીજમાં પડ્યું હતું તે જામેલ છે. થોડુંક ઓગળે જાય ને તો સરખી રીતના આમાં સોટે. તો જો આના માથે ઘી લગાવી દીધું ને હેવાની કરી દીધું આપણી પેક. સડે જાય ને એટલે આ આવી લાઈટ થાય. અટાણે તો ખુલ્લું હતું ને એટલે આવી લાઈટ થાય. તો આપણી સેન્ડવીચ જો બને ગઈ એટલે આ કેસરી લાઈટ થાય. રેડી મસ્ત. હવે આપણે આને કાઢેલી. તો આવી ગઈ આપણી મસ્ત સેન્ડવીચ બની ગયો. તો કોઈને ખાવી હોય તો હાલો. અમારે જો સેન્ડવીચ બનવી ચાલુ થઈ ગઈ. આ પાછી મેં મૂકી દીધી. તો એવું હે રિવ્યુ સેન્ડવીચ.
મસ્ત બેલેન્સિંગ ટેસ્ટ છે. તો ગામમાં થાય ને એ કરતા સારી છે. એટલે કમ્પ્લીટ ઘેર બનાવે ને ખવાય.
ઘેર બનાવે. જો અમારી સેન્ડવીચ બનાવી ગઈ. આ અમે દહીં ને ચટણી મિક્સ.
ને દહીંની ચટણી છે, દહીંને રેડીમેડ ચટણી આવે, મસ્ત કોમ્બિનેશન છે. આ ગ્રીન ચટણી છે,
તો અમે વ્યારો કરવા બેસે ગયા. કોઈને ખાવું હોય તો હાલો, નકર અમે વ્યારો કરી લઈએ. ટેસ્ટી ટેસ્ટી સેન્ડવીચનો.
હેલ્ધી છે મસ્ત.